તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌ મિત્રોનું આજના તાજા હવામાન સમાચારોમાં. મિત્રો, આજે તારીખ 5 ઓગસ્ટ 2025 અને વાર થયો છે મંગળવાર. હવે જાણી લેજો કે કયા વિસ્તારોમાં હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે, કયા વિસ્તારોની અંદર હવે જોવા મળશે સામાન્યથી મધ્યમ વરસાદ. તમે જાણો છો કે અત્યારે ઘણા ભાગોમાં વરસાદના ઝાપટા જોવા મળી રહ્યા છે, તો અમુક વિસ્તારોમાં બફારાનો માહોલ પણ જોવા મળ્યો છે. તો હવામાન વિભાગની આગાહી વચ્ચે અરવલ્લી જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. અઠવાડિયાના વિરામ બાદ અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. આજે વહેલી સવારથી ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે, જેમાં મોડાસાના લાલપુર, સબલપુર સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. તેમજ મેઘરજના રેલ્લાવાડા, જીતપુર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. અઠવાડિયાના વિરામ બાદ વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ગુજરાતમાં હાલ થોડા દિવસથી વરસાદે વિરામ લીધો હોય તેમ લાગી રહ્યું છે. ઓગસ્ટના પહેલા અઠવાડિયામાં તો રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ વરસ્યો નથી. ત્યારે આગામી 7 દિવસ એટલે કે સોમવાર 11 ઓગસ્ટ સુધીમાં ગુજરાતમાં કેવો વરસાદ પડશે તે અંગેની હવામાન વિભાગની આગાહી જોઈએ.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજથી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. 7 દિવસ ગુજરાતમાં ગાજવીજ થવાની પણ સામાન્ય આગાહી આપવામાં આવી છે. માછીમારો માટે કોઈ ચેતવણી આપવામાં આવી નથી. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે સૌરાષ્ટ્ર કચ્છના તમામ જિલ્લાઓમાં ઘણા સ્થળોએ, એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં અને દમણ, દાદરામાં નગર હવેલી, ઉત્તર ગુજરાત ક્ષેત્રના તમામ જિલ્લાઓ જેમ કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં ઘણી જગ્યાએ, દક્ષિણ ગુજરાત પ્રદેશના તમામ જિલ્લાઓમાં ઘણી જગ્યાએ જેમ કે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડમાં હળવાથી મધ્યમ વરસાદ ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે દરિયાઈ સપાટી પરનું મોન્સૂન ટ્રફ હવે અમૃતસર, પટિયાલા, મુઝફ્ફરનગર, ખેરી, વાલ્મિકનગર અને ત્યાંથી પૂર્વ ઉત્તર પૂર્વ વોર્ડમાંથી પસાર થઈને હિમાલયની તળેટીની ટેકરીઓ નજીક અરુણાચલ પ્રદેશ તરફ જાય છે. ઉત્તર પશ્ચિમ ઉત્તર પ્રદેશથી ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર સુધી, દક્ષિણ હરિયાણા, પૂર્વ રાજસ્થાન અને ગુજરાતને પાર કરીને સમુદ્ર સપાટીથી 3.1 કિમી ઉપર ટ્રફ ફેલાયેલો છે. ગઈકાલે દક્ષિણ રાજસ્થાનના મધ્ય ભાગો પર સરેરાશ સમુદ્ર સપાટીથી 3.1 કિમી ઉપરનું અપર એર સર્ક્યુલેશન ઉપરોક્ત સિસ્ટમમાં ભળી ગયું છે. સરેરાશ દરિયા સપાટીથી 4.5 કિમી ઉપર ગઈકાલે સૌરાષ્ટ્ર પરનું અપર એર સર્ક્યુલેશન હાલ લેસ માર્કમાં પરિવર્તિત થયું છે.
તો બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું છે કે ગુજરાતના ખેડૂત ભાઈઓ વરસાદની રાહમાં છે, પરંતુ હવે 15 ઓગસ્ટથી દેશભરમાં ચોમાસું સિસ્ટમ સક્રિય થવાની છે. હમણાં વરસાદી ઝાપટા રહેશે. તારીખ 6થી 12માં વરસાદી ઝાપટા વધવાની શક્યતા રહેશે અને તારીખ 19થી 22માં રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઓગસ્ટના અંત સુધીમાં રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને કેટલાક ભાગમાં નદીઓમાં પૂરની સ્થિતિ પણ રહી શકે. તારીખ 17મી ઓગસ્ટમાં બંગાળના ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ બનશે,
જેનો ટ્રફ મધ્યપ્રદેશના ભાગો અને ગુજરાતના ભાગોમાં આવતા તારીખ 20 ઓગસ્ટથી મહિનાના અંતમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થતાં કોઈ ભાગમાં પૂરની સ્થિતિ રહે.